સુત્રાપાડા શહેર ખાતે શ્રી વાછરાદાદા મંદિરમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી વાછરાદાદાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રથમ દિવસે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ શાસ્ત્રી આશીષ દાદા દ્વારા વેદ મંત્રો દ્વારા વિધિ કરવામાં આવી હતી. 3 દિવસના યોજાયેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં શિખર પૂજન, યક્ષ ધ્વજારોહણ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. અંતિમ દિવસે સુત્રાપાડા સ્માત કારડિયા રાજપૂત સમાજ દ્વારા સત્સંગ, ભજન કીર્તન તેમજ ભોજન મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
વછરાજ ભગવાન જય, આવડ માત કી જય.
કી જય, માત કી જય.
આજ રોજ વૈશાખ શુક્લ પંચમી એટલે ભગવાન સોમનાથ મહાદેવનો પ્રતિષ્ઠા દિવસ અને આદિ જગતગુરુ શંકરાચાર્ય જયંતિનો જન્મોત્સવ. આ ઉત્તમ દિવસે શ્રી સુત્રાપાડા ગામ સમસ્ત કારડિયા રાજપૂત સમાજ દ્વારા આયોજિત 3 દિવસીય વછરાજ દાદા, આવળાઈ, ગણેશજી, હનુમાનજી, દિશાના દેવતાઓ, આવા બધા જ દેવોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન થયું છે. આ બધા ભવ્યાતિ ભવ્ય દેવતાઓની સુંદર મજાની વેદ મંત્રો દ્વારા અમારા સબ બધા પાઠી ભૂદેવ સાથે, સંસ્કૃત પાઠશાળાના બધા ભૂદેવો સાથે ભવ્ય આયોજન થઈ રહ્યું છે. સુંદર મજાનું આયોજન છે. 3 દિવસનું આયોજન છે. એમાં ધ્વજારોહણ, શિખર, મંદિરની નગરયાત્રા, દેવપૂજન, મહાઅભિષેક, ધાન્ય આદિ વાસ, ફલ આદિ વાસ અને મહાઆરતી થવા જઈ રહ્યા છે. ભોજનનો સંગમ છે, ભક્તિનો સંગમ છે. આવો ત્રિવેણી સંગમ આજ સુત્રાપાડાના આંગણે થઈ રહ્યો છે. એ વીર સુરવીર થઈ ગયા ક્ષત્રિય પરિવારની અંદર અને એ પ્રથમ એવો દાખલો છે કે જે માથું કપાણું ધડ લેડ્યું હોય, 22 કિલોમીટર સુધી ધડ લેડ્યું હોય, એવો આ પ્રથમ દાખલો છે. અને એના પછી તો ઘણા બધા સુરવીરો આપણા ક્ષત્રિય સમાજમાં થઈ ગયા, તો પ્રથમ હોય તો એ વછરાજ દાદા છે. વછરાજ દાદાની કૃપાથી નિમિત્ત માત્ર બન્યા છે. આપણા અહોભાગ્ય, પૂર્વજોના પુણ્યકર્મ, માતાજીની કૃપાથી આપણે આ અવસરનો આંખોથી જોઈ રહ્યા છે અને આપણે શ્રવણ કરી રહ્યા છે. આપણે અવસરનો લાભ મળ્યો છે. શ્રી કાળિયા રાજપૂત સમાજ દ્વારા ભવ્ય આયોજન થયું છે.
આજ રોજ તારીખ 12, 13 અને 14ના દિવસે વીર વછરાજ બાપાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કારડિયા રાજપૂત સમાજ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. ત્યારે આજે ગામના સમગ્ર કારડિયા રાજપૂત સમાજ દ્વારા આજે ચંદ્રેશ્વર મહાદેવ મંદિરથી નવદુર્ગા માતાજીના મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા દ્વારા વીર વછરાજ બાપાની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને તારીખ 13ના દિવસે મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરી અને મંદિરની અંદર વીર વછરાજ બાપાને બેસાડી અને પૂજનનું શિખરનું મંદિર લીંડોનું કાર્ય પૂર્ણ કરી.
માનસભાઈ બારડ. આજે અમે સુત્રાપાડામાં કારડિયા રાજપૂત સમાજના વાછરાદાદા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે, જે 3 દિવસ માટે નિમિત્ત કરેલો છે, 10, 11, 12 તારીખ સુધી. આજે વાછરાદાદાની પરિક્રમા સમગ્ર સુત્રાપાડા શહેરમાં એને પરિભ્રમણ કરાવી નવદુર્ગા મંદિરે એને આરતી ઉતારી પછી પાછા એના મૂળ મંદિરે લઈ જશો અને ત્યાંથી તેનો વિધિવત કાર્યક્રમ શરૂ થશે. આ કાર્યક્રમમાં સર્વે સમાજ જોડાયેલા છે. આ વાછરા દાદાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે.
બોલો વાસરા બાપાની. સુત્રાપાડા ગામ લેકે કારડિયા રાજપૂત સમાજના લોકો મળીને આપણે 3 દિવસનો વાસરા પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. એમાં આજે પ્રથમ દિવસ છે અને ત્યારે અમારા વાસરા બાપાની શોભાયાત્રાનું આયોજન કરેલ છે, જે ગામમાં મધ્યેશ્વર મંદિરથી ચાલુ થઈ અને નવદુર્ગા અમે પહોંચ્યા છીએ અને અહીંયાથી પાછા રાજપૂત ચોક થઈને અમે ત્યાં પ્રસ્થાન કરશું. આવી રીતે અમારા પહેલા દિવસનો પ્રોગ્રામ છે. બીજા દિવસે યજ્ઞ, શાળામાં યજ્ઞ થશે અને ત્રીજા દિવસે અમારા વાસરા બાપાનું પ્રાણ પ્રતિષ્ઠા થશે અને લીંડાનો કાર્યક્રમ થશે. ત્યારબાદ તે દિવસે બધાને પ્રસાદી આરોગવામાં આવશે.